નમસ્કાર. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ. કહ્યું, પરિણામ જે પણ આવે, અમારા ઉમેદવારો કોઈનાથી ડર્યા વગર લડ્યા તે મહત્વનું. કોંગ્રેસ ઉમેદવારો સાથે બેઠક બાદ શક્તિસિંહ ગોહિલે પત્રકારો સાથે વાતચીત કરી હતી, જે દરમિયાન તેમણે કહ્યું કે પરિણામ ભલે ગમે તે આવે, પરંતુ અમારા ઉમેદવારો હિંમતથી લડ્યા તે મહત્વનું છે. મહારાણા પ્રતાપ ભલે યુદ્ધ જીતી નહોતા શક્યા, પરંતુ તેઓ જે રીતે યુદ્ધ લડ્યા તેને કારણે આજે લોકો તેમને યાદ કરે છે. તેમણે કહ્યું કે કોંગ્રેસને ગુજરાતમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભલે એક પણ બેઠક નહોતી મળી, પરંતુ આ વખતે પરિણામો ઉત્સાહવર્ધક રહેશે. તેમણે કોંગ્રેસના કાર્યકર્તાના વખાણ કરતા કહ્યું કે આંગળીના વેઢે ગણી શકાય તેટલા કોંગ્રેસના નેતાઓ, જેમને પક્ષે બધું જ આપ્યું હતું, છતાં વેચાઈ ગયા, પાર્ટી બદલી નાખી અથવા તો ડરીને છોડીને જતા રહ્યા, પરંતુ પક્ષના કાર્યકરો કોઈ પદ ન મળવા છતાં વિચલિત નથી થયા, તે બદલ હું તેમનું સન્માન કરું છું. ધન્યવાદ.